સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા હાથ લાગી હોય તેમ પાકિસ્તાની જાસૂસને સીમકાર્ડ મોકલનારને ઝડપી પાડ્યો છે. રૂપિયા લઈ સીમકાર્ડ જાસૂસને આપનારા આઈએસઆઈ એજન્ટ હોવાનું પણ ચર્ચા જોવા મળી રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે દેશ વિરોધી કામગીરી કરનારે કહેવાતા આઈએસઆઈ એજન્ટને ઝડપી પાડ્યો છે. સુરતની ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા હાથ લાગી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતમાંથી દિપક સાલુંકે નામના ઈસમને ઝડપી પાડ્યો છે. દિપક સાલુંકે પાકિસ્તાની જાસૂસને રૂપિયા લઈ ભારતીય સિમ કાર્ડ મોકલતો હતો. તો દિપક સાલુંકે આઈએસઆઈ એજન્ટ હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી છે. તે અંગે સુરત પોલીસ કમિશનરે વધુ માહિતી પણ આપી હતી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક બાતમીના આધારે એક ઈસમ, જેનું નામ છે દિપક સાલુંકે, આ યોગેશ્વર પાર્ક ડિંડોલીનો રહેવાસી છે, બત્રીસ વર્ષની ઉંમર છે, એની ધરપકડ કરવામાં આવી છે. રાજ્ય એટલે રાષ્ટ્ર વિરુદ્ધમાં કાવતરું કરીને રાષ્ટ્રદ્રોહી કામગીરી કરનાર માટે આ કલમ છે એકસો એકવીસ એ અને એકસો વીસ બી, એટલે કાવતરું. આ કલમ હેઠળ એના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી જે માહિતી મળી છે આ પ્રમાણે આ પાકિસ્તાનનો એક ઈસમ છે હામિદ, એની સાથે સંપર્કમાં હતો. પાકિસ્તાનવાળા જે ઈસમ છે આ પૂનમ શર્માના નામથી ઇન્ડિયન ફેસબુક એકાઉન્ટ ધરાવે છે. એની સાથે સંપર્કના આધારે ધીમે ધીમે પૂનમ શર્માના જે એકાઉન્ટ છે આના ઉપરથી એને જાણ કરી કે હું આઈએસઆઈ માટે કામ કરું છું, અમે તમે ઇન્ડિયાના સીમ કાર્ડ મેળવીને અમને મોકલી આપો. અને પછી ધીમે ધીમે આ લોકોની ચેટિંગ આ પ્રકારની થઈ કે ઇન્ડિયા આર્મીની જે મૂવમેન્ટ છે એની આર્ટલરી એટલે તોપખાનાની માહિતી, આ પ્રકારની જે ગુપ્ત માહિતી છે આ તમને આપશો, અમને આપશો તો તમને આર્થિક લાભ મળશે. કુલ મળીને અત્યાર સુધી પંચોતેર હજાર આઠસો છપ્પન જેટલી રકમના આર્થિક લાભ દિપક સાલુંકે એવી રીતે મેળવેલ છે. જે ફોટાઓ અથવા જે કંઈ વિગત એને મોકલી છે એની તપાસ અત્યાર સુધી ચાલુ છે. અત્યાર સુધી એના જણાવ્યા પ્રમાણે એને જે ફોટાઓ શેર કર્યા છે WhatsApp ઉપર, આ યુટ્યુબ અને ગૂગલ ઉપરથી મેળવેલ ફોટાઓ છે. પરંતુ જે મેં વાત કરી આ એના કીધા પ્રમાણેની વાત છે. હવે એની ધરપકડ થઈ છે, એના રિમાન્ડ મેળવવામાં આવશે અને વિગતવારની સંપૂર્ણ ટ્રાન્ઝેક્શનની પૂછપરછ અને એના અકાઉન્ટની ઊંડી ચકાસણી પોલીસ દ્વારા કરવામાં આવશે. એવી રીતે એક વ્યક્તિ જે પાકિસ્તાન આઈએસઆઈના એજન્ટના સંપર્કમાં હતા એની ધરપકડ પોલીસે કરી છે અને આગળ ઊંડી તપાસ હાથ ધરવામાં આવશે. Thank you.
Sir, અહીંયા કામ શું કરતો હતો?
Sir, આ પાકિસ્તાન
દીપક સાલુંકે પહેલાં, કોરોના પહેલાં સાઈ ફેશન નામની એક દુકાન એની હતી. આ કોરોનામાં જે બંધ થઈ આના પછી આ ઓનલાઈન મની ટ્રાન્સફરની કામગીરી શરૂ કરી. ઓનલાઈન ટ્રાન્સફરની જે કામગીરી કરતા હતા આ દરમિયાન પાકિસ્તાનના ઈસમે એના સંપર્ક કર્યા કે તમે પાકિસ્તાન રૂપિયાને ઇન્ડિયન રૂપીમાં કન્વર્ટ કરી આપશો કે કેમ? એના જણાવ્યા પ્રમાણે એને વાત કરી કે હા, હું કરી આપીશ. આગળની જે તપાસ છે આમાં આ બધી વસ્તુઓની ખરાઈ કરવામાં આવશે, પરંતુ કોઈ પણ ઈસમ એવી રીતે વિદેશી કોઈ એજન્ટ સાથે સંપર્કમાં આવે આ ગંભીર બાબત છે. સંપૂર્ણ ગંભીરતાથી પોલીસ એની તપાસ કરશે.
સર, પાકિસ્તાની કોની સાથે કોન્ટેક્ટમાં હતું કઈ?
પાકિસ્તાનના જે ઈસમ છે એના નામ અત્યાર સુધી હમીદ નામનો કોઈ ઈસમ છે.
એ શું કરતો હતો એવું કંઈ જણાવ્યું છે?
હવે આ ફોન ઉપર તો ગમે તે કહી શકે. મેં વાત કરી કે એની ઊંડી તપાસ ને ચકાસણી કરવામાં આવશે.
સર, સિમ કાર્ડ એવું કંઈ મોકલ્યું છે?
અત્યાર સુધી કોઈ સીમ કાર્ડ મોકલેલ હોવાની કોઈ વસ્તુ ધ્યાને આવી નથી. આ કહે પણ છે કે મેં કોઈ સીમ કાર્ડ મોકલ્યા નથી, પણ મેં કીધું હતું કે હા, તમને સીમ કાર્ડ મોકલી આપીશ, આ પ્રોમિસ કર્યું હતું.
સર, આ રૂપિયા જે આવ્યા છે ક્યાંથી, પાકિસ્તાનની કોઈ બેંકમાં અથવા તો કઈ રીતે ટ્રાન્ઝેક્શન થયા છે?
આ બાયનાન્સ એક ક્રિપ્ટોકરન્સીના એક પ્લેટફોર્મ છે, જેનાથી એના લોગિન આઈડી ઉપરથી એના અકાઉન્ટમાં આવ્યા અને પોતાના અકાઉન્ટમાંથી પછી પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આ પૈસા એને વાપરેલ પણ છે.
સુરતમાંથી પાકિસ્તાની જાસૂસને સીમકાર્ડ આપનાર કહેવાતા આઈએસઆઈ એજન્ટ દીપક સાલુંકેની ધરપકડ કરાતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ આઈએસઆઈ એજન્ટની ઝીણવટભરી તપાસ થાય તો અન્યો પણ સામે આવી શકે તેવી ચર્ચા શહેરભરમાં જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.